તલોદ તાલુકાના દોલતાબાદ ખાતે કિસાન મહાપંચાયતની મીટિંગ યોજાઈ. મીટિંગમાં ખેડૂત મિત્રોના પ્રશ્નો હલ કરવાની અને સરકાર સમક્ષ રજૂઆત કરવાની જવાબદારી તલોદ તાલુકા આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓએ સ્વીકારી હતી અને આવનાર સમયમાં કડદા પ્રથા નાબૂદ કરવા માટે માર્કેટિંગ યાર્ડ ખાતે રજૂઆત કરવા તલોદ તાલુકાના સંગઠન પ્રમુખ રણજીતસિંહ સોલંકી, કિસાન સેલ પ્રમુખ રોનકભાઈ પટેલ, દોલતાબાદ સીટ પ્રભારી ભાવિક સોલંકી, દોલતાબાદ જિલ્લા પંચાયત સીટ પ્રભારી હઠીસિંહ સોલંકીની અધ્યક્ષતામાં કિસાન મહાપંચાયતની મીટિંગ યોજાઈ.
પૈસા નાખશે તો એમને ખબર. એટલે આ રીતે લોકોને ડફોડ બનાવવા બેઠા છે. ખેડૂતને કેટલું મોટું નુકસાન ગયું છે. આજે 50,000 રૂપિયા વળતર જ્યારે આમ આદમી પાર્ટી પંજાબમાં આપી શકે, દિલ્હીમાં જ્યારે સરકાર હતી ત્યારે આપી, તો ગુજરાત સરકાર કેમ ના આપી શકે? ગુજરાત સરકાર જોડે તાઇફા કરવાના પૈસા છે. તો યુનિટીમાં 150-200 કરોડ વાપરશે, અહીંયા રોડ શો કરશે, અહીંયા આ બધા ધંધા કરશે, બધા મોટા મોટા ફંક્શનો કરશે, ત્યાં કરોડો રૂપિયા વાપરવાના, પણ ખેડૂતોને આપવામાં આવે. સાથે અમે આમ આદમી પાર્ટીનું સંગઠન વધી રહ્યું છે, તો બધાએ આમ આદમી પાર્ટીમાં જોડાઈ અને એક મજબૂત સંગઠન બનાવો અને આવનારી જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતની ચૂંટણીઓમાં આપણે ભાજપને હરાવી જ દેવાનું છે, ગમે તે થાય. આ 20 સીટો અને રેલીથી અવાજ ઉઠાવીએ અને પબ્લિક સુધી પ્રેસ કોન્ફરન્સ કરીએ અને પ્રેસ રિપોર્ટરને બોલાવીને આપણે મીડિયામાં આપીશું કે તલોદ ખાતે એગ્રો સર્વિસ સેન્ટરવાળા બે બળજબરી આ લોકોને ખાતર આપે છે, એવું આપણે એક મીડિયામાં ઊભું કરી અને આવેદનપત્ર માર્કેટના ચેરમેન અને મામલતદાર સુધી આપવાનું આપણે નક્કી કરીએ છીએ.
સમાચારની અવનવી અપડેટ જોતા રહો nikhrta gujarat news સાથે. nikhrta gujarat ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવીને સમાચારની ઝડપી માહિતી મેળવો.